નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે હું એક વિડીયો લઈને આવી રહ્યો છું, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં, આગળ શેર કરજો અને જોતા રહેજો. Thank you મિત્રો, આભાર. Like, share, comment.
21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. ઈસવીસન 2014માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ દિવસની તારીખ સૂચવી હતી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. યોગ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. યોગ રોગ મુક્ત જીવન માટે ગુણકારી છે. યોગના દરેક તત્વજ્ઞાન માટે સત્ય, ઈશ્વર, સ્વામી કે સર્વોપરી આત્માનો ખ્યાલ આવશ્યક બને છે. આ સર્વોપરી સત્તા યોગ માટેના માનવીના પ્રયત્નોને તેજોમય, સ્પષ્ટ અને સિદ્ધિ પ્રાપ્ત કરવાની શક્તિ આપે છે. વળી જેમ વ્યક્તિ માટે પારગામી બીમારી દૂર કરે તે યોગ છે. શરીરને સ્વસ્થ બનાવે તે યોગ છે. શરીરની ઊર્જા વધારે તે યોગ છે. જીવનને સુખી બનાવે એ જ યોગ છે. યોગ ધર્મ, આસ્થા અને અંધવિશ્વાસથી ઉપર છે. યોગ એક સરળ વિજ્ઞાન છે, પ્રાયોગિક વિજ્ઞાન છે. યોગ છે જીવન જીવવાની કળા છે. યોગ એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, એક પૂર્ણ માર્ગ છે. રાજ્ય પંથ, ધર્મ એક એવું બંધન છે જે બધાને એક ખૂંટીએ બાંધે છે અને યોગ બધા પ્રકારના બંધનોથી મુક્તિનો માર્ગ બતાવે છે.